નમસ્કાર મિત્રો, 2025નું બજેટ જે બહાર પાડવામાં આવેલું છે, જેમાં ખેડૂતો, ગરીબ લોકો અને વિદ્યાર્થીઓ માટે જે 12 મોટી જાહેરાત કરવામાં આવી છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો 2025ના બજેટમાં જે મધ્યમ વર્ગ લોકો માટે શું ફાયદો થશે એમની વાત કરીએ તો શહેરી વિસ્તારોમાં ગરીબોની આવક વધારવા માટે એક યોજના શરૂ કરવામાં આવશે, જે આગામી સમયમાં જે સરકાર દ્વારા ગરીબોની આવક વધારવા માટે જે સરકાર દ્વારા નવી યોજના શરૂ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો 1 લાખ અધૂરા મકાનો જે પૂર્ણ કરવામાં આવશે અને 2025માં 40,000 નવા મકાનો સોંપવામાં આવશે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર પણ 1 લાખ અધૂરા મકાનો છે જે પૂર્ણ કરવામાં આવશે અને 40,000 જે તૈયાર મકાન છે એ દરેક લાભાર્થીને સોંપી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો દરેક ઘરને નળનું પાણી જે પૂરું પાડવા માટેનો જળ જીવન મિશન કાર્યક્રમ 2028 સુધી લંબાવવામાં આવશે. હવે 12 લાખ રૂપિયાની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. પગારદાર લોકો માટે ટેક્સ મર્યાદા જે 12.75 લાખ રૂપિયા છે અને જે પ્રમાણભૂત કપાત 75,000 રૂપિયા છે. ત્યારબાદ વાત કરીએ તો 0 થી લઈને જે 4 લાખ રૂપિયાની આવક પર શૂન્ય ટેક્સ રહેશે, એટલે કે 0 થી લઈને 4 લાખ રૂપિયા સુધીની આવક જે ધરાવતા હશે તે લોકોને હવે કોઈ પણ જાતનો ટેક્સ નહીં ભરવો પડે, તેમને શૂન્ય ટેક્સ લાગુ પડશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ મર્યાદા જે 50,000 રૂપિયાથી વધારીને હવે 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. આવકવેરા ભરવાની મર્યાદા જે 2 વર્ષ હતી, પરંતુ હવે તેને વધારીને 4 વર્ષ કરવામાં આવી છે. 12 લાખ રૂપિયા સુધીની કમાણી પર કોઈ આવકવેરો લાગશે નહીં અને છેલ્લા 4 વર્ષના IT return એક સાથે તમે ભરી શકશો. અને કેન્સર જેવી દવાઓ હવે સસ્તી થશે. ત્યારબાદ આગામી 6 વર્ષ સુધી જે દાળ અને તુવેર જેવા કઠોળનું ઉત્પાદન વધારવા માટે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મોબાઈલ ફોન અને ઇલેક્ટ્રોનિક કાર જે સસ્તા થશે. ત્યારબાદ ઈવી અને મોબાઈલની જે લિથિયમ આયન બેટરી જે સસ્તી થવાની છે. ત્યારબાદ એલઈડી અને એલસીડી ટીવીના ભાવ જે સસ્તા થશે, જેમાં કસ્ટમ ડ્યુટી ઘટાડીને 2.5 કરી દેવામાં આવી છે. અને દેશમાં આવતા અઠવાડિયે એક નવું આવકવેરા બિલ રજૂ કરવામાં આવશે. 1 લાખ કરોડ રૂપિયાનું શહેરી પડકાર ભંડોળ બનાવવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ગંભીર બીમારીઓની 36 જેટલી જીવન રક્ષક દવાઓની ડ્યુટી ફ્રી કરાશે. સજીવન રક્ષક દવાઓ પર 5% ટેક્સ જ લાગશે અને કેન્સર જેવી બીમારીઓની દવાઓ જે હવે સસ્તી થશે. અને દેશમાં 200 સરકારી હોસ્પિટલમાં જે ડે કેર સેન્ટર ખુલશે અને સર્જરી માટેમાં ઉપયોગમાં લેવાતા ઉપકરણો જે સસ્તા થવાના છે. ત્યારબાદ જેકેટ અને કપડાઓ અને પર્સ વગેરે સામાન જે હવે સસ્તા થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બજેટ 2025માં ખેડૂતો માટે મોટી જાહેરાતો. તો ખેડૂતો માટે શું જાહેરાતો કરવામાં આવી છે એમની વાત કરીએ તો ભારતના પારંપરિક સૂતર ઉદ્યોગને જે પ્રોત્સાહન આપવામાં આવશે. કપાસ ઉત્પાદન માટે 5 વર્ષ સરકાર ફોકસ કરશે.
અને સરકાર દ્વારા જે પીએમ ધન્ય ધાન્ય યોજના જે લાવવામાં આવશે, શરૂ કરવામાં આવશે, જેમાં 16 જિલ્લાઓને જે ફાયદો થશે અને કપાસના ઉત્પાદન અને માર્કેટિંગ પર ફોકસ કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ જે 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી. કઠોળમાં આત્મનિર્ભરતાનું મિશન શરૂ કરવામાં આવશે અને બિહારમાં મખના બોર્ડરની રચના કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો 2025માં વિદ્યાર્થીઓ માટે જે જાહેરાતો કરવામાં આવી છે એમની વાત કરીએ તો આઈઆઈટીમાં 6500 સીટ વધારવામાં આવશે, 3 એઆઈ કેન્દ્ર ખોલવામાં આવશે. આ સિવાય મેડિકલમાં 5 વર્ષમાં 7500 સીટો વધારવામાં આવશે અને એઆઈ શિક્ષણ માટે 500 કરોડ રૂપિયાનું બજેટ જે રજૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આઈઆઈટીમાં વધારાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવશે તેમજ આઈઆઈટી પટનાનું વિસ્તરણ કરવામાં આવશે. આગામી 5 વર્ષમાં મેડિકલ એજ્યુકેશન માટે 75,000 સીટ ઉમેરવામાં આવશે અને આગામી વર્ષ જે 10,000 મેડિકલ સીટનો પણ ઉમેરો કરવામાં આવશે. તમામ સરકારી અને માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને જે બ્રોડબેન્ડ કનેક્ટિવિટી સુવિધા પૂરી પાડવામાં આવશે, એટલે કે તમામ સરકારી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર બ્રોડબેન્ડ એટલે કે ઇન્ટરનેટની સેવા જે પૂરી પાડવામાં આવશે. તો વિદ્યાર્થીઓ માટે જે આટલી જાહેરાતો કરવામાં આવી છે બજેટ 2025ની અંદર.